નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 27/1/2024. આજે આપણે આવીએ છીએ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દિહોર ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે મનસુખભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે સરગવાનો પાક છે અને એની અંદર જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ આવે પી-વન તથા આપણી જે કીટ આવે એમાં એમનો ઉપયોગ કરેલો છે અને ખૂબ સારું જે છે પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે મનસુખભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. તમારું આખું નામ બોલો.
મારું નામ મનસુખભાઈ નરસિંહભાઈ બાટિયા. મારું ગામ છે દયાળ, પણ હું અહીંયા જમીન રાખું છું ફાર્મે.
ગામ? દિહોર ગામમાં.
દિહોર ગામમાં,
બરાબર. તાલુકો આપણે?
તળાજા, જિલ્લો ભાવનગર.
તળાજા, જિલ્લો ભાવનગર. એક તમારો મોબાઈલ નંબર આપી દો.
9904247817.
બરાબર છે. આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને આપણી જે કીટ વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. મનસુખભાઈ, આપણે કેટલા વીઘામાં સરગવો છે આપણે?
મારે 5 વીઘામાં છે સાહેબ.
5 વીઘામાં. આજે આ સરગવો આપણે કેટલા મહિનાનો થઈ ગયો આપણે?
આજે આ મેં કટિંગ કરેલું છે.
હા,
આ આગલા વર્ષનો છે, પણ આને મેં કટિંગ કરેલો છે.
થર્ડ કટિંગ છે આપણે.
થર્ડ કટિંગ છે.
બરાબર છે. બીજો એક છે પાસ્તરો સરગવો છે, એ કેટલા મહિનાનો થઈ ગયો આપણે?
એ એમ માનો નહીં કે જૂન મહિનામાં સોંપેલો છે, એટલે 7 મહિના, 7.5.
બરાબર છે. હા, બરાબર છે. ખેડૂત મિત્રો, 7-7.5 મહિના જેવો છે એ સમયગાળો થઈ ગયો અને આ નજરે દેખાય એ જે છે થર્ડ કટિંગ છે, એટલે કે આ બીજો વર્ષ છે એની અંદર. મનસુખભાઈ, આની અંદર જે છે તમે આપણે કેવી કેવી સારવાર કરેલી છે આમાં?
આની અંદર સારવાર તો સાહેબ આપણે જરૂર પડે ત્યારે પાણી પાઈ દઈએ અને ઈયળની દવાના અમુક ડોઝ મારવા પડે.
હા, પિયત તમે કેટલા દિવસે આપો છો આમાં?
10થી 12 દિવસે.
10થી 12 દિવસે.
હમ હમ
પછી ઈયળ માટે તમે કઈ દવા વાપરો છો?
ઈયળ માટે અમે વાપરીએ છીએ આપણે એમામેક્ટિન બેન્જો 1.9% અથવા તો 1.5%.
હા, બરાબર છે. બરાબર, 100%. ખેડૂત મિત્રો, ઈયળ માટે જે છે સારી દવા છે અને એ પંપે 20 ml નાખી, 20 ml નાખી અને સ્પ્રે કરી દેવાનો છે. બીજો તમે જે આપણે કીટ વાપરેલી છે, બરાબર, એમાં એ કીટમાં આપણે કઈ કઈ દવા છે એમાં?
એમાં કીટ વાપરી, એમાં એક તો જુઓ આ છે પી-વન અને એક આપણે આ છે પોટાશ અને એક આ ગેટ સેટ.
પી-વન, હા, પોટાશ, હા, ગેટ સેટ, મધમાખીની દવા.
હમ હમ
બરાબર છે. હવે આ તમે કેટલા દિવસ પહેલાં જે છે આપણે તમે વાપરેલી છે એની અંદર?
આને 12 કે 13મો દિવસ છે મેં દવા છાંટી એને.
ખેડૂત મિત્રો, 12થી 13 દિવસ જે છે એ આપણે જે કીટનો જે આની અંદર જે છે છંટકાવ કર્યો એનો સમયગાળો થઈ ગયો. હવે પી-વન છે આપણે કેટલા ml નાખ્યું હતું?
પેવલ છે એ મેં 40 ml નાખ્યું.
40. પછી આ પોટાશ આપણે કેટલું નાખ્યું હતું?
પોટાશના મેં ટૂંકમાં 18 કે 20 પંપ બનાવ્યા હતા, બધું ભેળું ગોલી નાખ.
બરાબર છે, બધો ભેગો કરીને જ તે.
હમ હમ
100% ખેડૂત મિત્રો કે જે આપણી ભલામણ પ્રમાણે જે છે આખું એ મનસુખભાઈ જે છે આની અંદર સ્પ્રે કરેલો છે. હવે મનસુખભાઈ, અગાઉ આપણે શું પરિસ્થિતિ હતી જ્યારે આપણે દવા નહોતી છાંટી પહેલાં આપણે?
ત્યારે ફૂલડા સાહેબ બહુ આવતા, આપણને જવણ થતું નહોતું, જવણ નહોતું થતું.
હા, જવાનું નહોતું થતું. હવે આજે આ 12-13 દિવસનો સમયગાળો થઈ ગયો, હવે આપણને કેવું રિઝલ્ટ મળ્યું?
નહીં, સારામાં સારું રિઝલ્ટ બહુ સારું છે.
હા,
હજી મેં એક જ વાર મારી, બાકી બીજો ડોઝ માર્યો હોય ને તો મારી ગણતરી પ્રમાણે નહીં રિઝલ્ટ સારું.
બરાબર, 100%. હા, તોય તેમ છતાંય આપણે નવો છે જવાણ છે, ફ્લાવરિંગમાં કેવું છે બધું?
નહીં નહીં, બહુ સારું છે, બહુ સારું કામ,
બહુ સારું છે ને? જવાણ તો જવાણ એટલે કે નવી શીંગું છે ખેડૂત મિત્રો, એ જે છે પુષ્કળ પ્રમાણમાં આનીથી લાગી છે. બીજું આપણે શીંગની ક્વોલિટી કેવી બની છે આપણે?
બહુ સારી છે. જુઓ ને, તો આમાં બતાવે જ છે.
આ લાંબી સિંગને આમ લાલ નથી થતી.
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, આપ નજર આમ જોઈ શકો કે જબરજસ્ત છે, શીંગો લાગી ગઈ છે. દરેક છે એ લીલી સમ શીંગ આખી બની ગઈ છે એની અંદર આપણે, અને ક્વોલિટી પણ સારી બની છે. બીજો મનસુખભાઈ, ખરવાનું પ્રમાણ કેવું રહ્યું?
નથી કરવાનું પ્રમાણ આ છાંટ્યા પછી જવાણ થયું છે, નકર નહોતું જવતું.
બરાબર, અને ખરે ઓછું છે આપણે.
ખરે ઓછું છે.
ખેડૂત મિત્રો, ખરવાનું પ્રમાણ પણ ખૂબ ઓછું છે. આ જે છે આપણે કીટનું જબરજસ્ત છે રિઝલ્ટ મળેલું છે એની અંદર. અને ખેડૂત મિત્રો, જેટલા પણ ખેડૂત મિત્રોએ વાપર્યું છે, અત્યારે આપણે કીટ જે છે માર્કેટમાં છે એ સારામાં સારી જે બધા ખેડૂત મિત્રો ઉપયોગ કરતા થઈ રહ્યા છે અને દરેક જગ્યાએ જે છે સારું પરિણામ મળી રહ્યું છે. મનસુખભાઈ, તમારા સરગવો વેચવાનું માર્કેટ કઈ જગ્યાએ આપણે?
હમી સાહેબ સણોસરા લઈ જાય.
સણોસરા.
હમ હમ બજાર ભાવ તો અત્યારે તો એમ માનો કે આજે 26 તારીખે 45, 42, 45 રૂપિયા જેવું છે.
બજાર ભાવ શું હોય છે? બરાબર છે, જે સારું કહેવાય આપણે. બરાબર છે. આપણે ખેડૂત મિત્રો અંદર પણ જોઈશું. આપણે ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવો કે ખેડૂત મિત્રો, આ એક આપણે જે છે છોડમાં એટલો લાગ્યો એવું નહીં, પણ જેટલો મનસુખભાઈનો સરગવો છે એ બધાની અંદર છે આવું જબરજસ્ત લાગી ગયું છે. આમાં સરગવાની ખેતીમાં આપણે ખર્ચો કેવો થાય છે?
નથી સાહેબ, સરગવો કરાય. હા, સરગવો કરાય.
કરાય ને આપણે આર્થિક વળતર આપણે બીજા પાક કરતાં સારું મળે આમાં.
બસ ઓછા ખર્ચા, ઓછી મહેનત.
હા, કપાસ ને એવું બધું આપણે જે ખર્ચાળ કરવી એની કરતાં આપણે કેવું રહે આમાં?
કપાસ તો મારે હમું તો કોઈ દી વાવવો જ નહીં, પણ 10 વીઘાનો કપાસ 70 મણ થયો.
જવા ખેડૂત મિત્રો, અને આમે આપણે ખ્યાલ છે કે કોરોના કાળ ગયું, અનુભવ કોરોના કાળ ગયા પછી લોકો પોતાના સ્વાસ્થ્યનું જે છે ધ્યાન રાખતા થયા છે. કારણ કે આપણને ખેડૂત મિત્રો ખ્યાલ છે કે સરગવાનું જે છે આયુર્વેદમાં ખૂબ મહત્ત્વ રહેલું છે કે આપણે જે છે સ્વાસ્થ્ય માટે સારામાં સારું કહેવાય સરગવાનો પાક જે છે. અને સરગવો છે આજે છે હવે મોટા ભાગના ખેડૂતો છે એ આ ખેતી તરફ વળે, એનું કારણ છે કે ખર્ચો એની અંદર આપણે ઓછો થાય છે. ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવજો ખેડૂત મિત્રો, આવા તો દરેક છોડ જે આખા નમી ગયા છે, આમાં ટેકા મૂકેલા છે આપણે.
હા, ટેકા મૂકેલા છે સાહેબને. બાકીનું અમુક જે પાતળી ડાળી હતી ને એને જુઓ લીરા બાંધેલા છે.
હા
આ પાતળી ડાળી હોય ને એને મોટી જાડી ડાળે બાંધી દીધા.
હા, બરાબર છે. પછી આપણે આ કઈ વેરાયટી છે ખ્યાલ છે તમને?
નહીં સાહેબ, વેરાયટી તો ઘરનું બી સોંપેલું છે.
હા, ખેડૂત પાસેથી જ લાવ્યો.
આ ખેડૂત પાસેથી લઈને.
હા, બરાબર છે. અને આમ શીંગ કેવી લાંબી થઈ છે ને આપણે?
હા, સિંગ લાંબી ને સારી થાય છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, શીંગ પણ સારી છે અને લાંબી થાય છે, અને જે છે એ આપણે માર્કેટમાં સારા એવા બજાર ભાવ પણ આનાથી મળી રહેશે આપણે. બીજું આની અંદર જે છે આપણે કેવા કેવા રોગ જેવા જ આવતા હોય છે આમાં?
રોગ જીવાતમાં તો સાહેબ વધારે આમાં છે ને ઈયળ સિવાય બીજો કાંઈ રોગ આવતો નથી.
હા, ઈયળ વધારે આવે આમાં.
હા, 10, 12, 15 દિવસે ઈયળનો એક રાઉન્ડ મારવો પડે.
બરાબર છે, 100%. હવે આપણે ખેડૂત મિત્રોના વાવેતર કરવું હોય તો કયા સમયગાળો છે ઉત્તમ ગણાય આપણે?
ઉત્તમમાં તો સાહેબ છે ને વૈશાખ મહિનાની પૂનમ આજુબાજુથી પાણીની સગવડ હોય તો વૈશાખ મહિનામાં સોંપી દેવાય, નકર પછી વરસાદ થાય ત્યારે.
હા, તો એ કરે વરસાદ થાય ત્યારે.
હમ હમ
ઉમેશભાઈને જ વિનંતી કરીશ કે બતાવો. જો ખેડૂત મિત્રો કે મસ્ત બધી શીંગું છે, એકદમ લીલીછમ અને નવું ફ્લાવરિંગ પણ એટલું છે. બીજું આની અંદર મધમાખી કેવી આવે છે?
મધમાખી તો આવે છે સાહેબ. હા, મધમાખી આવે ને મધમાખી આપણે ઓલી દવાનો રોજ માર્યો ને મધમાખીનું શરૂઆત થઈ ને પછી જ જવાણ વધારે થયું.
આવે છે ને આપણે? હા હા. ખેડૂત મિત્રો, મધમાખીનું છે એ સરગવાના પાકમાં ખૂબ મહત્વ રહેલું. જેટલી મધમાખી આવશે એટલું જે છે આપણે સરગવાનો પાક સારો એવો તૈયાર થશે આપણે. તો અમારા ખેડૂત મિત્રો, અમે આ કીટ વિશે આપને કહી દેવી. આ જે રહ્યો મનસુખભાઈના હાથમાં એ પી-વન, એ જે છે પંપે 40 ml નાખવાનું છે. ખેડૂત મિત્રો, એ સીતારામ ઓર્ગેનિકનું આવે છે અને માર્કેટમાં અત્યારે ડુપ્લિકેટ મળી રહ્યું છે, કેમ કે આની ખૂબ ડિમાન્ડ નીકળી છે. તો ઓરિજિનલ જે આવે એ આપણે સીતારામ ઓર્ગેનિકનું આવે, એ સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો. બીજું ખેડૂત મિત્રો, આ જે છે પોટાશ આપણે જે પંપે આપણે 18 ગ્રામ નાખવાનો હોય છે. જોઈ શકો ખેડૂત મિત્રો, આ જે પોટાશ અને એક આ જે છે આ મધમાખીની દવા ગેટ સેટ, જે પંપે આપણે જે છે 5 ml નાખી અને સ્પ્રે કરવાનો છે. આ સરગવાને આપણે આખી જે છે 1300 રૂપિયાની કીટ તૈયાર કરીશ ખેડૂત મિત્રો. અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું કહેવા માગો, કેવી દવા આવે?
દવા સારી સાહેબ, દવાનું રિઝલ્ટ બહુ સારું.
સારી આવે, બરાબર છે.
હા, દવાનું કામ સારું છે.
ખેડૂત મિત્રો, ઓર્ગેનિક બેઝ ઉપરની જે છે આખી કીટ છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.